Good morning. આજે આપણે ડૉક્ટર મનમોહન સિંહ વિશે જોઈએ. ડૉક્ટર મનમોહન સિંઘનો જન્મ છવ્વીસમી સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના રોજ પંજાબમાં, હાલ પાકિસ્તાનમાં થયો હતો. તેમનું જીવન ઓગણીસો સુડતાલીસમાં ભારત અને પાકિસ્તાનના વિભાજનમાં તેમનો પરિવાર ભારતમાં સ્થળાંતર થયો હતો. તેમણે અર્થશાસ્ત્રમાં ઉચ્ચ શિક્ષણ મેળવ્યું. પંજાબ યુનિવર્સિટીમાંથી સ્નાતક અને માસ્ટર ડિગ્રી મેળવી અને બાદમાં કેમ્બ્રિજ અને ઓક્સફર્ડમાં અભ્યાસ કર્યો. ડૉક્ટર મનમોહન સિંહના હોદ્દાની વાત કરીએ તો મુખ્ય આર્થિક સલાહકાર, આર્થિક બાબતોના સચિવ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર અને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના અધ્યક્ષ સહિત નિર્ણાયક સરકારી હોદ્દાઓ સંભાળ્યા. તેમને ઓગણીસો સિત્યાસીમાં પદ્મ વિભૂષણ, ઓગણીસો પંચાણુંમાં જવાહરલાલ નહેરુ જન્મ શતાબ્દી પુરસ્કાર અને એશિયા મની અને યુરો મની તરફથી બહુવિધ નાણાં મંત્રી પુરસ્કારો પ્રાપ્ત થયા. એલપીજી અથવા રાવ મનમોહન મોડલ વિશે. પીએમ નરસિમ્હા રાવની સરકાર સમયે મનમોહન સિંહ એકવીસ જૂન ઓગણીસો એકાણુંના રોજ નાણામંત્રી બન્યા હતા અને તેઓ ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું સુધી દેશના નાણામંત્રી હતા. તે સમયે દેશની અર્થવ્યવસ્થા નિર્ણાયક તબક્કામાં હતી અને ભારત પાસે માત્ર પાંચ પોઈન્ટ એંસી બિલિયન વિદેશી વિનિમય અનામત બચ્યું હતું. આ સ્થિતિ સુધારવા માટે એલપીજી અથવા રાવ મનમોહન મોડલ શરૂ કર્યું હતું. આ સમયગાળા દરમિયાન તેમણે દેશમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ એટલે કે એલપીજીનો પાયો નાખ્યો. આને ભારતીય અર્થતંત્રમાં રાવ મનમોહન મોડલ કહેવામાં આવે છે. વડાપ્રધાન તરીકે યોગદાન. ભારતના ચૌદમા વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંઘ જવાહરલાલ નહેરુ અને ઇન્દિરા ગાંધી પછી ભારતના ત્રીજા સૌથી લાંબા સમય સુધી સેવા આપતા વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. હાલ પીએમ નરેન્દ્ર મોદીને બાદ કરતા, જેઓ હાલમાં તેમની ત્રીજી સેવા આપી રહ્યા છે, ડૉક્ટર મનમોહનસિંહ એક પણ વખત લોકસભાના સાંસદ તરીકે રહ્યા નથી. સૌથી લાંબો સમય ચોત્રીસ વર્ષ સુધી રાજ્યસભાના સાંસદ રહેવાનો રેકોર્ડ છે. તેઓ અસરકારક શાસન સાથે ગઠબંધનની રાજનીતિને સંતુલિત કરવા માટે જાણીતા હતા. બે હજાર સાતમાં ભારત વિશ્વની બીજી સૌથી ઝડપથી વિકસતી મુખ્ય અર્થવ્યવસ્થા તરીકે ઉભરી આવ્યું હતું. ડોક્ટર મનમોહન સિંહે બે હજાર આઠની વૈશ્વિક નાણાકીય કટોકટીમાંથી ભારતનું સંચાલન કર્યું. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ બે હજાર પાંચ, માહિતી અધિકાર અધિનિયમ આરટીઆઈ બે હજાર પાંચ અને બે હજાર પાંચના રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય મિશન એનઆરએચએમ જેવા મુખ્ય કાયદાઓ તેમના પ્રથમ કાર્યકાળ દરમિયાન પસાર કરવામાં આવ્યા હતા. બે હજાર નવનો અધિનિયમ, બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અને શિક્ષણનો અધિકાર અધિનિયમ આરટીઈ, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ બે હજાર તેર અને જમીન સંપાદન, પુનર્વસન અને પુનર્વસન અધિનિયમ બે હજાર તેરમાં વાજબી વળતર અને પારદર્શિતાનો અધિકાર જેવા મહત્વના કાયદાઓ બનાવ્યા હતા. તેમના બીજા કાર્યકાળના કાયદાઓ, જે ઇક્વિટી અને ન્યાય પર કેન્દ્રિત છે.